એ મારા મનના માદળિયા આવો, મારા આઠમા ઓતેડા નવમી ના ભીના ઓરતા આવો.
અલે રોના.
હા.
કેમ ઓય બેહ્યો છે રે એકલો એકલો?
અલ્યા, શું કર્યું કે?
દાણ.
અલ્યા, વરસાદે શું કે હા ખાતું નહીં.
અલ્યા, વરસાદ તો બે ત્રણ દનથી આવે છે યાર, શું કરું કે?
અલ્યા, ધૂંસ પાડી છે ને ખેતરમાં પાણી ભરે, કપા બપા વા છે, વિચાર કરું શું કરું કે?
એવું છે? મારે અહીંયા આગળ ને પ્લાસ્ટર કરાવું છું, પણ શું કરું કે?
આ વરસાદ તો
વરસાદ જ નહીં આ ખાતો નહીં યાર. આ તો ત્રણ ચાર દનથી સલંગ પડે છે યાર.
એક જ દાડે મંડી કોડું કાઢે તો કોક કરીએ.
એ જ તો. એવું કઈ કપા વાઈ દીધા છે કે બાકી છે હજી?
બાકી છે, એવું કરાવવા થાકા તો કોક કરીએ.
એવું છે એમ?
તાન.
હાલો, આમ શાનું બંધ રહે આ તો?
આનું કોઈ
આજુ તો થોડું કોળું કાઢી છે યાર.
આ તો કોડું કાઢે પણ નક્કી ના રખાય યાર.
ઓહો.
આ તો કોડું કાઢે, અમુક આજનું તો કોડું કાઢો.
હમ.
કાલે કોક કરીએ.
બરોબર.
મારે કોડું કાઢે કોક થાય, પણ આ તો અમને તો નહીં એટલે શું કરવાનું કે?
હવડાનું હતું કે?
હા.
ત્યારે પત્ર એવું ડાળી મેલ્યો યાર કાલ તો.
એટલે મારે ખેતરમાં સાપડું છે, બધું ઉડી સોઈ ગયું છે.
એવું છે?
કારણ કાલે વધુ નતું આવી યાર.
ઓહો.
ત્યાં બધું સોય ઉડી ગયું છે.
તે પાછા આજ તો ઘેર ઊંઘ છે કે ઈ જવાના?
હા, તો ઘેર ડુંગું પડે તાન.
એવું છે?
હા, ના, આ ખેતરમાં જવો તો યાર, ના હીરા અચાનક આવ્યો તો હાડા.
ઓહો, આઈ જાય ને, આ તો નક્કી ના કહેવાય યાર.
ના પલળી યાર.
ઓહો.
એ તો ખરું, પણ આ હાડો તો ઠીક છે, પણ આ જીવડો લોહી પીયો છે યાર.
ઓહો, હાળો નહીં, જીવડો બહુ લોહી પીજો.
આની આ તા લાઈટ નો થોડું કરતી પાડ્યું છે કે?
હા.
હાડો સો આવી ગયો.
હમ.
આ લાઈટ નો ઘોડો કરાવ્યો નહીં.
નહીં કરાયો. સાચી વાત છે.
કોણો બોણો હા.
કોણો બોણો પહેરી જઈ. ખાવા મેં પડી યાર આ તો હું.
આ તો નક્કી ના રખાય યાર.
ઘેર એટલું તો મરી જઈએ યાર.
કોણ પે તો લોચો પડી જાય.
અલે રોણા, શું કરો છો?
ઓ, અને બે હાથે બોલો, મજામાં?
અલે આ મજામાં શું હોય, આ જો કે કેટલા દનથી આવે છે તે તળી પાડે છે.
કંટાળો છે, ખેતરમાં જવું હોય તો વિચાર કરીએ, એવું કરી કે.
એમ?
તાના વરસાદ જો હાથ ખાય થઈ ગયા.
તો વિચાર કરીએ છીએ.
એવું સાહેબ?
તાણા હાથમાં થોડું કોડું કાઢે તો કોક કરીએ.
અલે તો મારે પોણી બોણી ભરાઈ ગયું છે, કપા કે શું આવે?
અરે, વિચાર કરીએ એકલા એકલા કે શું કરીએ?
હા, મારે તો આ ઢેસન ઢેસન મોય પેહી જે એટલું ઊંડું થઈ ગયું.
મારે ઊંચી છે, ખેતરમાં પગ જ નહીં મિલાય એવું.
એવું સાહેબ?
તાણે.
હા હા, હું આ ગામમાં જ આવ્યો.
એકલા એકલા. શું લ્યા જતા?
અરે આ ઘેર યાર લાઈટ કરીએ તો આ જીવડો લોહી પી જશે. આ હોય તો કેટલો છે.
આ તો જીવડો તો કંટાળો છે.
આમ ઘેર નહીં નું ઘેર કોને પી જશે તો શું કરીએ?
એ નક્કી ના રખાય યાર. આ જીવડો કોને પે લોસા પડી ગયા, શું
તાણ આ ઉપર સાહેબ પડ્યું છે કે હું એટલું તાર ગોમમાં ગયા
નક્કી ના રખાય યાર. કોણ કાઢ કાઢ પડી જાય યાર.
તાણ.
તાર ના નીકળીએ કોનો મળી કેમ કોઈ કાઢવાનું?
ખાધું.
ડોક્ટર ત્યાં નાવાની બીક ગાલી.
ઓહો.
આ કોઈ ઓપરેશન કરાવવું પડે, ઓમ ને તેમ ને બીક ગાલી છે.
એ તો કોઈ નથી કાઢવું પડે.
હા, એ તો
તાણ આવડો મોટો હોય કોનમાં ગાલે
તાણે નીકળો. નક્કી ના રખાય યાર.
સાચું.
હા, તે તો એ ધોરણ રાખજો પાછો બે ને પેજન તો તમારે વારો આવી જાય પાછો.
સાચી સાચી.
ધોળ રાખવાની આપણે.
હા, હેડો, હું જમવા મોડ થાય.
હા હો.
મોના.
હા, હેડો તો આપણે ઘેર આવો તો.
જવું છે?
હા, બે હેનું કરી ચાલ પેલા જતા રહો.
હા, લે હળો તાન. આ જીવડાના કંટાળ ઘેર જઈને ઊંઘીએ.
હા, આનું નક્કી ના રાખાઈએ.
લે હળો.
હારું ગલ્લા હોમાં જોયું નહીં તે આ જોવા દે. વરસાદ ને વીજળીઓ પડતું તે આ તપાસ કરી આવે છે ને ગલ્લું ખોલવું છે મારે. હારું ગલ્લો તો કમ્પ્લીટ હે. હું તપાસ કરવા આવ્યો તો બરોબર છે, આ પત્રો કમ્પ્લીટ છે. અમુક હારું ઉડી ગયો હે કે હાર ને તો પાત્રો હાર ને બહાર હારું એમાં કમ્પ્લીટ તમે જવા દે હું ઘેર. હું હારું ગલ્લો કમ્પ્લીટ, પત્રો કમ્પ્લીટ છે, ફીટ કરાયો છું. હારું અને હા પેલા કોણ છે મને જવા દેજે. એટલે આ છોકરો.
હા.
શું કરો છો?
કોઈને બે હાચી.
બે હાથું હે તારે?
કેમ થાય?
કેટલા વાગ્યા આમ તું ઘડિયાળમાં?
12 વાગ્યા.
મોબાઈલ છે?
ઓ વસ્તુ જોયું હમણાં.
કેટલા વાગ્યા?
12 વાગ્યા છે.
12 વાગ્યા સુધી બે હાય.
તમે શું જઈને આયા?
આ જીવડો તો જો થોભલા ઉપર.
એ તો શું તો તારે શું જઈને આયા?
હું ગલ્લો આવ્યો હતો.
કેમ તે?
તપાસ કરવા કા વાવાઝોડાનું વાંધો નહીં આવતું હતું કોઈ હાથ જેવું.
હા.
એ જોવા આવ્યો તો કે ઉડી શક નહીં ઉડી એવું.
બરોબર.
એ બધું કમ્પ્લીટ છે તો હું ઘેર જતો હતો પણ તમને જોયા કે પાછો હોય આવ્યો.
હમ.
આ તો જીવન જીવડો પોણો પે છે ને તો પછી શું કર્યો?
હા, એ તો
એટલે કે ઘેર હાળા 12 વાગ્યા.
હમ.
અલે આ જોઈતાભાઈ શું કરો છો?
એટલે આ હું આ ગલ્લો જોવા આવ્યો છું.
એવું સાહેબ?
તે આ ઉડે એવું હતું કા અમે 10 દાડા થઈ ગયા મારા આવ્યો, બરોબર છે?
હા હા.
તપાસ કરવા આવ્યો તો વાંધો વાવાઝોડાનું એવું આવતું હતું કા વરસાદ જેવું હાથ નતું ખાતું કે મારે આવવાનો ટાઈમ નતો.
ઓવા. હા હા.
આજે હારું કોરું કાઢ્યું કે કે જોઈ આવવા દે ને ગલ્લા હોમ.
હા. બરોબર.
તે જોવા આવ્યો તો પત્રો એ કમ્પ્લીટ છે ને ગલ્લો કમ્પ્લીટ છે.
હા હા.
એટલે આ છોકરોને જોયા કર જતો તો ઘેર.
હોવા. હા હા.
પણ છોકરોને જોયા કે હોય આવ્યો.
હા હા.
એટલે કેટલા વાગે તું જોવો તો ખરા, 12 વાગ્યા જ કીધું.
હા હા.
કીધું અમે બેસીએ ના બેસીએ પણ આ થોભલા પર જીવડો તો જોવો ને ફોનમાં બોનમાં પહેરી જાય કીધું.
બે જઈ ના બે હે લે હમણાં હાલ પેલા રોણન તો જખો બે બે હતા તી અને કીના કે જીવડો બીડો પે જઈ કોણ આમાં તી એ ઘેર જવાનું કહેતા હતા આમ તો.
તારે કીધું ઘેર જો ને. આ જીવડાની કોઈ દવા નહીં.
તાન ના બે હા રાતે.
હા, જો કા ઉડું જ છે તારે.
નહીં.
એક જ કે છે ના બે હાય.
હા.
તાન.
કે કંટાળો આવે છે એમ. બે હા તારે.
અલ્યા કંટાળો પણ બીજા ઘેર બે હો. આ લાઈટ ઉપર બે હા છો જીવડો શું હશે આપડે?
કારણ કે આ ધારામાં તો શું બેહી એમ.
અલ્યા ઘેર હુઈ જવાના મુશેલા 12 વાગ્યા.
12 તો વાગ્યા તો ઊંઘ ગઈ હતી.
25 રૂપિયા કમાતા ના હોય મોગાડે.
તાન.
રૂપિયા
જીવડું પે જાય તો ઓપરેશન આવી જાય સીધું.
પડી છે એટલામાં.
કોનમાં હોય સીધો આપણો પેલો ગાલે ડોક્ટર તાન નેકળે.
પૈસા કેટલા દઉં?
તાન રાતે સોમાર રખડાય જ નહીં એવું ના કે જીવડું જ હોય. કોકે હરું કઈ તાણ.
કે
અત્યારે તો નક્કી જ ના હોય, હાથ બાપે રાત ન હોય.
તાર ઉડું જ છે, જીવડો જ લગતો નહીં.
તાણ.
અત્યારે કોક ગીતો હારો ગો છો યાર.
ઓહો, ગીતો તો ગાઈએ છે ને.
એક તો અમારા માટે જ ગોય.
ઓહો, મારા રાતમાં પાછા ગીતો ગવડાવશે.
તાન તો કે એક
12 તો વાગે છે, આમ વાગી ગયું.
કેવું ગાવું?
તો વરસાદના સોટા વાયા.
વરસાદના સોટા?
હા.
પાછું આવી જાય તો વરસાદ.
ઓલે.
તો આવશે, તો આવશે, પણ ઘેર.
પાછું ગીતો ગાતા આપણને શોખ બહુ હો, કોક કોક કે ને પા રોમ આવી ગયા આપણે.
હા, તો એમ કહો, આ છોકરો કીસી કાઢો તો ગઈ નાખો એક ટાઈમ હેડો.
ગઈ નાખ્યા તા.
હો, ગઈ નાખો.
વરહાદના સોટાયા યાદોનું પૂર લઈ, વરહાદના સોટા આયા યાદોનું પૂર લઈ, આજે તું તો જતી રહી, હે તારી યાદો રહી ગઈ, આજે એ તો જતી રહી, હે એની યાદો રહી ગઈ.
મસ્ત આવે.
હા ને. શું થાય છે લે?
હા.
શું થાય છે?
એટલે કોક જીવડું કે હજી કોક થયું કોનમાં.
હઈ હઈ, મારેલો સા.
અલ્યા, હું નતો કહેતો.
થાય તો સંભળાતું જ નહીં કોઈ.
એટલે હું નતો કહેતો.
હું નતો કહેતો, આને તો આ જીવડું આ થોપલાની લાઈટમાં.
એટલે આ તારી મારેલો સા.
એટલે દુખાયો લે.
એટલે શું કરશે?
શું કરે આમ?
એક કામ કરો જેઠાભાઈ.
હા. હા.
તઈ ઓન લઈ જાઓ, હું આવત પણ આમ તો હારું મારે મોડું થાય છે.
હા.
એ કે તઈ ના જ લઈ જાઓ ને.
બહુ દુખાય લે.
અને આ હું ચાલ કહેતો તો યાર, આને તમે આ જીવડો છે ને તો
એટલે દુખાય લે.
તઈ કોમ કહો, ઓન લઈ જાઓ ફટક નખા આ તો પેલું પી જાય ને તો હપકું તો બેરો થઈ જાય.
દુખાય લે.
એવું થાય હે?
ઓહો.
દુખાય લે.
તઈ લઈ જાઓ.
ઘેર.
અરે ના, ઘેર લઈ જાઓ તો પછી ઘરવા લઈ જશે.
બાપુ ખુલ્લું હોય.
હા, ઘેર પહોંચાડજો ને. ના, આમ હું જાઉં છું હો.
એટલે મને દુખાય છે, વપરાતું જ નહીં કોઈ.
અરે હું ના કહેતો તો એ
ના, ના, જલ્દી મોડું થઈ ગયું છે. તો જબરું મોડું થઈ ગયું.
12:30 થઈ ગયા. 12:30 થઈ ગયા છે.
અલે આ શું થયું? આ કેમ
એટલે એવું કે લે દુખાય લે.
શું થયું? શું થયું? હાય.
એટલે દુખાય વપરાતું જ નહીં કોઈ.
કઈ બેસી?
લાઈટ ના અજવાળો.
વપરાતું જ નહીં લે.
કે જીવડો પડી તો એ હેડો લે કે.
હા.
કે ના, કશું ના થાય, વાતો કરીએ.
હું વાતો કરો લે, વપરાતું જ નહીં.
શું થાય છે લે?
એટલે જીવડું બે જુકું.
હા, તે શું લઈ રૂપિયા શું?
ઘેર.
અરે ઘેર ના લઈ જાવ તો એમ ગાડી કાઢી ગાડી.
કે
બેસી ઓય બેસી જા.
હા.
બેસી રોણા. બત્તી બાજુ, બત્તી બાજુ હું કાઢી ગાલું છું.
ડોક્ટર છો તમે?
ના, ડોક્ટર નહીં, પણ 2 મિનિટમાં જીવડું કાઢી ગાલું છું.
દુખાય લે. પણ
રોણા, આપણો હત્યા કાઢ છે પેલું એ નહીં, એનું સાથીદાર. હા, ત્યાં આડી લ્યો.
લા. લે, હું વાતો કરો હો?
હા, લે.
હાલ હમણાં કાઢી ગાલું તમને.
અલે આ શું છે?
અલે જીવડું ને કાઢવાનું.
અલે પણ આ તો
કાઢવા માટે યાર જીવડું કાઢવાનું છે યાર. આમ રાખ ભાઈ.
બટકી ના ગાલો મોય.
પકડજો એનો હાથ પકડો આમ.
એ ઉભાડો ભાઈ.
હા.
આ બટકી ના નાખો.
ના ના, નહીં બટકાય યાર.
તો કુંવારો છોકરો છે.
હા.
પૈણાનું બાકી છે ને તોય બટકી નાખો, બે વખત બૈરી નહીં આવે અમારે.
ઓહો, સાચી વાત છે, નહીં બટક્યા તમને.
જોઈ હો, શાંતિથી યાર.
આમ પકડો. હા હા હા, આઈ જોઈતા ભાઈ હો જીવડું.
ભાઈ.
હા.
હા, આ શું કરું છે રે?
ઓય.
એવું કર્યું?
ઓય.
આ સુધી રે હાલ.
અલ્યા ઓમ, અલ્યા આ બટકી નાખી યાર તમે.
હા?
ના નથી કહેતો.
રોણા?
બટકાઈ ગઈ યાર.
હરી તો બટકાઈ ગઈ રે હારા.
અરે, શું કર્યું?
આપણો આઈ બની યાર.
ઓહો.
એવું વાતો કરો લે.
જોઈતા ભાઈ.
અરે બેરો થઈ ગયા તો હોપડા તમને યાર હારું કરવા દે કરીને તમે તો શું કરી યાર?
વાત કરી લે.
અલ્યા મેં કીધું હાલ લે ખરી જાય આજે વનથી યાર.
અલ્યા, તું
બટકાઈ ગઈ આમ આપણે
પણ આ તો બટકાઈ ગયા.
બે આમ શું કરું તારે હું?
હા તો એક કામ કરો.
આ પૂછો બેરો કઈ નાખ્યો
હું દવાખાને લીધો ગયા ફટાફટ તઈ હાલ બી.
તમે કહેતા હું ડોક્ટર છું.
રોણા આપણે હેડો. આપણે હેડો તો હું દવાખાને હાલ હાલ લીધો.
આપણે માથા પડે હેડજો.
હા, મને છે ને તમારે ઘરે બની. અરે આ હારું પેલા તો ગયા લ્યા.
હવ એ તો ગયા.
હાડી બટકાઈ અમારે દવાખાને જવું પડે એમ. લે હેડ આપણે જઈને જઈએ ને કારણ બધા થઈ જાય. કે.